ચેહરો ચમકદાર સૂર્ય જેવો બનાવવો છે? નજીવા ખર્ચે જ ચહેરો સૂર્ય જેવો ચમકદાર અને કાંતિવાન બનાવી શકાય છે. મિત્રો, આપણો ચહેરો જ આપણા વ્યક્તિત્વની, આપણી તંદુરસ્તીની અને આપણી પર્સનાલિટીની ચાડી ખાય છે. આપણે ગમે તે ખાતા હોઈએ અને ગમે તેવી આપણી પ્રવૃત્તિ હોય તો તેની અસર આપણા ચહેરા ઉપર પડ્યા વગર રહેતી નથી. ઘણીવાર શરીરની ચહેરાને ચમકદાર અને નજર પડવા માટે, આકર્ષક બનાવવા માટે ફક્ત વ્યવસ્થિત ખાવું, સારું, હેલ્ધી, તંદુરસ્તવાળી વસ્તુ ખાવી જ જરૂરી નથી હોતી, પણ સાથે સાથે થોડીક સ્કીનની એટલે કે ચામડીની ઉપરથી માવજતની પણ જરૂર પડતી હોય છે. જેમ છોડ કે વૃક્ષને મૂળમાં પાણી મળે છે, જમીનમાંથી પોષણ મળે છે, પરંતુ એને ઉપરથી પણ તડકો, પ્રકાશ, હવાની જરૂર હોય જ છે અને જેથી તે વધુ ખીલી શકે, વધુ તંદુરસ્ત અને ચમકદાર અને આકર્ષક દેખાવડું દેખાઈ શકે. એને માટે આપણે કંઈ બહુ બ્યુટી પાર્લરમાં કે એવી બધી જગ્યાએ જઈને કોઈ હજારો રૂપિયા ખર્ચવાની જરૂર નથી કે નથી કંઈ મેકઅપના થપેડા કરવાના, જે આખરે તો મેકઅપ ઉતરે એટલે હતો એવો ચહેરો દેખાઈ જ જાય છે. તમે ગમે એટલા મોંઘા કપડાં પહેર્યા હોય કે મોંઘી એક્સેસરીઝ કે દાગીના પહેર્યા હોય, પણ હકીકતે દરેક વ્યક્તિની ઓળખ અને નજર કોઈપણની પડતી હોય તો આપણા ચહેરા ઉપર જ પડતી હોય. જો તે જ નિસ્તેજ અને એકદમ ડલ અથવા તો એકદમ જ ચીમળાયેલો લાગતો હોય તો આત્મવિશ્વાસ અને આપણી પર્સનાલિટી ઓછી કરી નાખે છે. તો એના માટે શું કરવું? તો એના માટે બહુ જ સરળ અને સાદો પ્રયોગ છે જે આપણે જાતે જ કરી શકીએ છીએ, ઘેર બેઠા કરી શકીએ છીએ. અને મૂળ તો એ છે કે તે એકદમ કુદરતી છે, જેથી કરીને આપણે તેનો છૂટથી ઉપયોગ કરી શકીએ અને આપણા ચહેરાને આકર્ષક, કાંતિવાન, સૂર્ય સમાન ચમકદાર અને ચંદ્ર સમાન તેજોમય બનાવી શકીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે તે વિધિ સમજી લઈએ કે કેવી રીતે આપણે ચહેરાને ચમકદાર અને પોષણક્ષમ બનાવીએ, જેથી કરીને આપણો ચહેરો ખીલી ઉઠે. એને માટે આપણે સૌથી પહેલાં વસ્તુ જરૂર પડશે પાકું પપૈયું. પપૈયામાં પેપાઇન નામનું એક તત્વ હોય છે કે જે આપણી સ્કિનને, ચામડીને પોષણ આપે છે અને તેને નિખાર લાવવામાં મદદ કરે છે. એટલે પાકું પપૈયામાં તે પ્રકારના ગુણો હોય છે કે તે ચામડીની તંદુરસ્તી માટે ખૂબ જ સારું હોય છે. બીજું આપણે એમાં ઉમેરો કરવાનો રહેશે મધનો. ચોખ્ખું મધ જે હોય છે, મધ પણ એ આપણી ચામડીના છિદ્રોમાં અંદર સુધી જઈ અને તેને પોષણ પૂરું પાડે છે અને તેનામાં એક નવો જાન ભરવાનું કામ કરે છે.
જેથી કરીને મધ પણ એક સૌંદર્ય પ્રસાધનોમાં ઉપયોગી થતો હોય છે કુદરતી હર્બલ ઉપચારોમાં. ત્રીજું આપણે લીંબુનો રસ. લીંબુના રસમાં વિટામિન સી હોય છે, જે ચામડીની ઓવરઓલ તંદુરસ્તી માટે ખૂબ જ સારું કામ કરે છે. ચહેરાને, ચામડીને ચમકદાર બનાવે છે અંદર સુધી જઈને. એવી જ રીતે ચોથું આપણું જે તત્વ ઉમેરવાનું છે તેમાં તે મુલતાની માટી. મુલતાની માટી પણ આપણા છિદ્રોમાં છુપાયેલા ડલ જે સ્કીન હોય, જે ડેડ સ્કીન હોય, એટલે કે જે મૃત કોષો હોય તેને દૂર કરવાનું કામ કરે છે અને અંદરથી તેને બહાર ખેંચી કાઢે છે અને સાફ સફાઈમાં પણ એનો મુખ્ય ભૂમિકા ભજવે છે. તો સૌથી પહેલાં આપણે એક ટુકડો લઈશું સારા એવા પાકેલા પપૈયાનો. એ ટુકડાને છાલ કાઢી નાખવાની છે અને તે પપૈયાના ટુકડાને આપણે એક બાઉલમાં મૂકી દઈશું, નાખીશું ટુકડા કરીને. પછી તેને મસળી નાખવાનો. તેમાં એક ચમચી મધ નાખી દઈશું. બંનેને બરાબર મસળી હલાવીને મિક્સ કરી દેશો એટલે એક પેસ્ટ જેવું, એક ક્રીમ જેવું જાણે તૈયાર થઈ જશે. એ પછી એમાં એક ચમચી લીંબુનો રસ નાખવાનો રહેશે. ફરીથી એને બરાબર હલાવી નાખવાનું અને સાથે આટલું થઈ જાય એ પછી આપણે એમાં છેલ્લું જે આપણું તત્વ ઉમેરવાનું છે તે મુલતાની માટી. આ બધી જ વસ્તુઓ ખૂબ જ નજીવા ખર્ચે આપણને પ્રાપ્ત થઈ શકે છે આજુબાજુમાંથી, આપણા કરિયાણાની દુકાનમાંથી અને ફ્રૂટની દુકાનમાંથી. એ પછી એક ચમચી જેટલું એમાં મુલતાની માટી ઉમેરી દેવાની અને આ બધી જ વસ્તુને બરાબર હલાવીને એક રસ કરી દેવાની, મિક્સ કરી દેવાની. 5એક મિનિટ જેવું તેને મિક્સ કર્યા પછી, મેળવ્યા પછી ધીમેથી તમારે એને પહેલાં તો તમારો ચહેરાને સાદા પાણીથી ધોઈ લેવાનો છે. બરાબર ધોઈને પોલા હાથે તેને નેપકિનથી લૂછી લેવાનો અને એ પછી આ જે આપણે મિક્સચર બનાવ્યું, જે ક્રીમ બનાવ્યું, તેને આપણે હળવા હાથે આપણા આંખોથી દૂર રાખીને, આંખો અને પાંપણોથી દૂર રાખી અને પછી જે ચશ્મા પહેરતા હોય ને ચશ્માનો જે ભાગ હોય ને કાચનો, એટલો ભાગને છોડી દેવાનો આપણે અંદાજિત, અને એ ઉપરથી બીજે બધે ચહેરા ઉપર વ્યવસ્થિત રીતે લગાવી દેવાનો. અને ઈચ્છો તો તમે તમારા ગળા ઉપર ને ગળાના બોચીના ભાગ ઉપર પણ થોડું થોડું લગાવી શકો છો. આ બરાબર એપ્લાય કરીને લગાવ્યા પછી તેને આપણે 15થી 20 મિનિટ સુધી એમ જ રહેવા દેવાનું છે. તમે જોશો કે 5એક મિનિટ પછી ચહેરો જાણે જેમ જેમ સુકાશે આ ક્રીમ તેમ તે આપણને ખેંચાતી હોય ને ચામડી તેવો અનુભવ થશે. પણ તેમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ જે બધી તત્વો અને વસ્તુઓ છે તે તેનું કામ કરતું હોય છે. તે અંદર છિદ્રો સુધી પહોંચી અને તેમાંથી તે આપણા જે મૃત કોષો હોય, કચરો હોય, તે બધી વસ્તુઓને ખેંચીને તેને બહાર કાઢવાનું કામ કરતા હોય છે અને તે તત્વો તેના પોષણનું પણ પૂરવાનું કામ કરતા હોય છે. એટલે એ અનુભવ થવો સ્વાભાવિક છે.
હવે આપણે 15થી 20 મિનિટ જ્યારે થઈ જાય એ પછી તમારે એકદમ હુંફાળા નવશેકું પાણી કે આંગળી પણ બોળીએ તો પણ આપણને આરામથી બોળી શકાય તેટલું ગરમ ન લાગતું હોય તેવા અતિશય હુંફાળા પાણીમાં, સાવ સામાન્ય એવા હુંફાળા પાણીથી ધીરે ધીરે ચહેરા ઉપર છાંટી અને પછીથી ચહેરાને ધોઈ નાખવાનો છે. બરાબર ધોઈ લીધા પછી તમે જ્યાં સુધી બધું જ ક્રીમ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે ચહેરાને સાફ કરવાનો છે પાણી વડે. અને એ પછી સાફ થઈ જાય એટલે હળવા હાથે તમારે તેને લૂછી લેવાનો છે. અને એટલું ધ્યાન રાખવાનું કે આપણે તરત ને તરત જ સાબુનો કે એવો પ્રયોગ કરવાનો નથી. આમ તમે જોશો કે આવી રીતનો તમે 15 દિવસે કે મહિને એકવાર પણ પ્રયોગ કરશો તો તમને તરત જ તમારા મિત્રો, સગા સંબંધીઓ, સ્નેહીજનો પૂછશે કે ભાઈ, તારા ચહેરો કેમ આટલો ચમકે છે, શું કરે છે, શું એનો રાજ છે? કોઈ પણ તમને તમારા મિત્રો, ફ્રેન્ડો વગેરે તમને એ પૂછશે અને તમારી પાસેથી ટિપ્સ માંગશે કે ભાઈ, અમને પણ કહે કે આવી રીતનો ચહેરો બનાવવો કેવી રીતે. અને તમે પણ ખુશી ખુશી તેમને કહી શકશો કે ભાઈ, મેં મારો ચહેરો આવી રીતે કાંતિવાન, ચમકદાર અને સૌંદર્યવાન બનાવ્યો છે. તો મિત્રો, આ રેમેડી એટલે કે આ વિધિ તમને ચોક્કસ ઉપયોગી થશે. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો પહેલી વાર આવ્યા હોય, અને મિત્રોને અને સગા સંબંધીઓને પણ આ વિડીયો ફોરવર્ડ કરવાનું ના ભૂલતા. બેલ બટન પણ દબાવજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. પરંતુ એક બીજી વાત કે કોમેન્ટમાં પણ તમે તમારા જે કોઈ ઈશ્વર, ઈષ્ટદેવ કે તમે જેમને પણ માનતા હોય તેમનું નામ જય માતાજી કરીને જરૂર લખજો, અથવા તો તેમનો જે પણ ઉલ્લેખ કરતા હોય તે કોમેન્ટમાં જરૂરથી કરજો. કારણ કે જો તમે કમેન્ટ કરો ને લાઈક કરો ને તો વધુને વધુ લોકો સુધી આ પ્રમાણેની વિવિધ સભર માહિતીઓ પહોંચતી હોય છે અને તેનો લાભ દરેક લોકોને મળતો હોય અને અમારો પણ પ્રચાર થતો હોય.
બધી ચીજોથી હંમેશા સાવચેત રહેવું.
તો કૃપા કરીને તમે વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં બે શબ્દ જરૂરથી લખજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપનો હર દિન, હર પળ, હર સમય ખુશ અને શુભ રહે.